નબળું પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે અને ઉત્તમ પસંદ કરો ને એ પણ તમારી સમજણ બતાવે ભણેલા ગમે તેટલા હો પણ જો સમજદાર નથી ને તો ભણતર પણ બહુ લાંબુ કામ નથી આવતું હા પૈસા કમાવા કદાચ કામ લાગી શકે જીવનનું એક પાસું છે બરાબર પણ જીવનની સફળતા ચેક કરવા માટે પાસબુક ખોલીને ન જોતા લોકો સફળતા પાસબુકમાં છે આ જીવનનું પાસું છે એનાથી ઘણું બધું થઈ શકે છે વાંધો નથી પણ જીવનની સફળતા જોવા માટે સ્વજનોના ચહેરા ઉપર વાગ છે એ તમે સફળ છો કે નહીં જો ત્યાં તમે ફેલ છો અને આપણને ભણવામાં સાત વાર શીખવાડે આઠમું વાર નથી સોમવાર મંગળવાર બુધવાર ગુરુવાર શુક્રવાર શનિવાર રવિવાર આઠમું વાર છે પરિવાર અને એ વારને ભૂલી જશો ને તો સાતે વાર નકામમાં જશો જીવનની સફળતા સ્વજનોના ચહેરા પર હોય છે અને ત્યાં જો આપણે નિષ્ફળ થયા ને તો સફળ કેમ માની સાચા અર્થમાં સફળતા આપણે કહીએ છીએ તો જે ચર્ચા કરી રહ્યો છે જ્યારે કોઈ કોઈનું સાંભળવા તૈયાર નથી અને એવા સમયે તમે આવું ઉત્તમ પસંદ કર્યું તમે આજે ભગવાનને સાંભળવા બેઠા ભાગવત એટલે ભગવાન ભાગવતનો અર્થ શું થાય ભગવતા પ્રોક્તમ ભાગવતમ જે ભગવાને કહ્યું એ ભાગવત આજ સુધી પણ પ્રભુ પાસે ગયા ભગવાનને સંભળાવ્યું છે ક્યારે ભગવાનનું સાંભળ્યું નથી આ જો ને જ્યારે જ્યારે ગયા પ્રભુ આને જોબ નથી મળતી આને બીમાર રહે છે આના લગ્ન નથી થતા આનું આ નથી થતું ઓલવેઝ જ્યારે ભગવાન પાસે ગયા ત્યારે આપણે જ બોલ્યા છે ક્યારે એમ નથી કહ્યું કે પ્રભુ આજે તમે બોલો ને હું સાંભળું જો ભગવાનને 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 જોવા મળવું અને આ ત્રણેય જુદી છે ભાગવત તમને ત્રણેય પ્રકારના ભક્તો નો પરિચય ઘણા ભગવાનને જોયા ઘણા ભગવાનને મળ્યા અને ઘણા ભગવાનને મેળવ્યા ભાગવતમાં ત્રણેય પ્રકારના ભક્તો જોવા મળે છે ભગવાનને જતા જોયા છે જેને પૂછો શેના માટે ભગવાન મેળવવા ભગવાન મેળવવા ભગવાન અરે ભગવાન મેળવવા કઈ કરવાનું નથી ભગવાન મળવા જ બધું હોત ને તો દુર્યોધન ને પણ આનંદ આવ્યો હોત દુશાસન ને પણ આનંદ આવ્યો હોત કંસને પણ આનંદ આવ્યો હોત રાવણને પણ આનંદ આવ્યો હોત કારણ કે આ બધાને ભગવાન મળ્યા હતા ભગવાન મળવા એ ભક્તિ નથી ભાવ મળવો એ ભક્તિ માર્ગનું લક્ષ છે ભગવાન મળવા બધું હોત તો કંસ અને રાવણને પણ આનંદ થવો જોઈએ એમને તો દ્વેષ થયો શિશુપાલને તો ગાળો યાદ આવી કારણ કે ભાવ નહોતો એટલે મળેલા ભગવાન પણ આનંદ ન આપી શકે ભક્તિ માર્ગમાં માળા ફેરવો પાઠ કરો સેવા કરો ભગવાન કરજો ભાવ જો નાનકડો નિયમ રાખજો જેનાથી તમારો ભાવની વેલ ને પાણી મળતું રહે તમારી સદ્યમ કોઈ વેડ ઉગાડીએ એટલે લાકડી રોપીએ ને આપણે અને વેળ ને બાંધી દઈએ એટલે જે સમજદાર નથી નાદા એને હમણાં તો કુમળી વેળ ઉગી બાંધી દીધી લાકડી એનું બંધન નથી એના વિકાસનો આધાર છે એની વૃદ્ધિનો છે તમારા તમારા નિયમો બંધન નથી તમારી શ્રદ્ધાની વેળના ટેકા છે તમે બંધન માનશો ને તો ભાર લાગશે પણ ટેકો માનશો ને તો હાસ થશે એક માળા છે ને આ માળા થકી ભગવાન મારી જોડે જોડાયેલા છે આ એક યમનાષ્ટકનો પાઠ કરું છું ને એક કરું છું વધારે નથી થતું પણ એક યમનાષ્ટકના પાઠ થકી યમનાજી મારી જોડે જોડાયેલા છે અરે પાંચ મિનિટ એક પાઠ કરતા લાગે તો ભાવ એ કરો આ પાંચ મિનિટ યમ્નાષ્ટક હું એક પાઠ કરું છું ને તો યમનાજી ચોવીસ કલાક મારી રક્ષા કરે છે એક અષ્ટાક્ષરની માળા ફેરવતા મને બે મિનિટ લાગે છે પણ એક માળા ફેરવું છું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે આવો ભાવ રાખીને માળા ફેરવશો ને તો માળા કરવાનો આનંદ બદલાઈ જશે આવો ભાવ રાખીને યમનાષ્ટક યમનાષ્ટક કરવાનો ભાવ બદલાઈ જશે આપણે તો બંધન કરવું જ જોઈએ ને કરવું પડશે ને ના તો શું કરો આ રીતે ન લો નામ ભગવદનામ નામ તમારો આધાર બનવો જોઈએ તમારી તાકાત બનવી જોઈએ ભગવાન તમારી કમજોરી ક્યારેય ન બનવું જોઈએ તમારા પુણ્યો તમારા સત્કર્મો તમારી ઉદારતા તમારા સદગુણો તમારી કમજોરી નથી તમારો બળ છે હંમેશા જે સદ્ગુણોને તમે માણી ન શકોને સદ્ગુણો બહુ ટક છે કોઈ જેમ તેમ બોલ્યું અને તમે શાંત બનીને સહન કરી લીધું અને ઘરે આવો તો તમને અફસોસ થાય કે આનંદ થાય મોટા ભાગે આપણને અફસોસ થાય જો આટલું સંભળાવી ગયો અને આપણે તો કંઈ બોલવાનો ચાન્સ જ ન મળે અફસોસ કરશો ને તો તમારી અંદર સહનશીલતા બહુ ટકશે નહીં પણ તમને ખુશી થવી જોઈએ એ આટલું બોલ્યો પણ મહાપ્રભુજીનો સેવક છું મેં બધું સહન કરી લીધું ઠાકોરજી મને સહન કરવાની તાકાત આપી અને સહન કર્યો એનો આનંદ તમને થશે ને તો એ ગુણ સદાય તમારા હૃદયમાં ટકી જશે જ્યારે જ્યારે સદ્ગુણોનો આનંદ આપણી અંદર જે રહેલા છે એને જો માણસો નહીં તો પછી ગુણો ટકશે નહીં એનો અફસોસ થશે ને પછી છૂટી જશે બહુ વાર નહીં રહે તમારા ગુણોને માણો તો એ સદગુણ છે એ બીજાની અંદર નથી જે તમારી અંદર છે એ વાતનો તમને આનંદ અને ગૌરવ થવો જોઈએ આટલા સંસારના સંકટોની વચ્ચે પણ રોજ એક કલાક ઠાકોરજીની સેવા હું કરી શકું છું એનો આનંદ તમને થયો ક્લિયર મોટી ઉંમર થાય ને પછી લોકોને અફસોસ ચાલુ થઈ જાય પછી જીવન બાળે હવે પહેલા જેવી સેવા થતી નથી હવે પહેલા જેવું દોડાતું નથી પહેલા જેવા રહ્યા જ નથી તો પહેલા જેવું ક્યાંથી થાય હવે તો નીચે બેસાતું નથી તો ચેર પર બેસીને કરો કોણ ના પાડે હવે યાદ રહેતું નથી તો વાંચીને કરો કોણ ના પાડે કોઈ શાસ્ત્રમાં એમ લખ્યું કે વાંચીને એમના સ્ટક કરો તો પચાસ ટકા ફળ અને મોઢે કરો તો સો ટકા ફળ ક્યાં એવું લખ્યું છે વાંચીને કરો કરો અફસોસ માટે કરો છો જીવ લોકોને જીવ બાળવાની આદત પડી જાય મોટી ઉંમર ના જે થાય છે ને જેટલું થાય છે ને જે કર્યું એને વાગોળો અને જે થાય છે એટલું કરો પણ આનંદ મારો જીવ બાળતા બાળતા હવે તો પહેલાં જેવી સકડી થતી નથી આ મિશ્રી ધરું છું પ્રભુને પ્રભુ કે આ લઈ જા પાછી મારે આ ન જોઈતી તારી આમ રડતા હવે કોઈને ડાઇનિંગ ટેબલ પર રોજ રડતા રડતા થાળી મૂકો તો એને થાય ને ભાઈ તું રહેવા જ ના કરી શકે જે કરો હરખથી કરો ઉત્સાહથી કરો ઉમંગથી કરો એ રીતે મિશ્રી ધરો કે મિશ્રીમાં ઠાકોરજીને તમારી સખડીની થાળીનો સ્વાદ આવી જાય કારણ કે તમારું ઉમળકો એને સ્વાદ આપે છે પ્રભુને વસ્તુનો આગ્રહ નથી હોતો પ્રભુને હાથનો આગ્રહ હોય છે નાનકડું બાળક હોય ને સારામાં સારી વસ્તુ એની ભાવતી વસ્તુ અજાણે હાથથી આપો તો એ એને વસ્તુની મહત્તા નથી હોતી એને હાથની મહત્તા હોય છે દવા પણ માના હાથે પી લે પણ ચોકલેટ પણ અજાણ્યા ના હાથી ના લે બાળક એમ અમારો ઠાકોરજી પણ બાળક છે ને તમે મિશ્રી ધરો ને તો તમારો જાણીતો હાથ છે જે હાથથી સકડી ધરી હતી ને એ હાથ મિશ્રી ધરી રહ્યો છે એટલે પ્રભુ એક એક મિશ્રીમાં તમારી સકડીનો સ્વાદ લે મૂળ વાત એ છે પ્રભુને વસ્તુનો આગ્રહ છે જ નહીં પ્રભુને તમારો આગ્રહ છે અને એટલે જ તો પોતાના વૈકુંઠના બધા સુખ છોડી તમારા રસોડાના બે બાય બે ના ખાનામાં કેમ રહેવા તૈયાર થયા ઠાકોરજી ધુમાડા ખાતા ખાતા એ રહે છે કે નહીં આનંદમાં કેમ વૈકુંઠમાં શું તકલીફ હતી ઓ વૈકુંઠ જેવો ભોગ ધરી શકવાના છે વૈકુંઠ જેવું સિંહાસન લાવી શકવાના છે વૈકુંઠ જેવા શ્રિંગાર ધરાવી શકવાના ના છતાં બધું છોડીને કેમ આયા કારણ કે વૈકુંઠમાં તમે નહોતા એટલે અને એને તમારા હાથની સેવા લેવી હતી ને એટલે પોતાનું બધું જ સુખ છોડી તમારા હાથની સેવા લેવા ઠાકોરજી તમારા ઘરે આવીને એટલે પ્રભુ માટે એના વૈકુંઠ કરતા પણ તમે વધારે મહત્વના છો આપણે વ્યવસ્થા બતાવી આપણે સાધન બતાવીએ આપણે વસ્તુ બતાવીએ ઠાકોરજી કે પણ આ બધું મારે જોઈતું જ નથી મારે તો તારી જરૂર છે કૃષ્ણ ચરિત્ર આપણને એ જ તો શીખવાડે છે ને પ્રભુ તમને પ્રેમ કરે

ભક્તની જે ઈચ્છા છે એ જ ભગવાનની ઈચ્છા છે એટલે ઘણી વાર લોકોને શંકા થાય કે આમાં કંઈ સમજ નથી પડતી ઘણા એમ કે છે કે આખા દુનિયાને આખા વિશ્વને ભગવાન જમાડે છે અને ઘણા એમ કે ઠાકોરજીને ભોગ ધરો અરે આખી દુનિયાને ઉઠાડે છે ઈશ્વર કોઈ કે લાલનને ને જગાવો મંગળા કરાવો સાચું શું એ ખવડાવે છે કે આપણે ભોજન કરાવવાનું છે તો કે બંને સાચું એ કણકણમાં છે એ સાચું એ તમારી અંદર છે એ સાચું કે તમે જેની સેવા કરો એ સાચું તો કે ત્રણે સાચું તો આપણે શું કરવું ગીતાજીમાં ભગવાને કહ્યું એ યથામામ પ્રપદ્યંતે તાંસ થયો ભજામ્ય જે જે રીતે મને ભજે છે હું પણ એને એ રીતે ભજો છું તમે જો જ્ઞાન માર્ગ પ્રમાણે વિચાર કરો કે બધાને જમાડનારો એ છે તો એને ભૂખ નથી લાગતી પણ તમે ભક્તિ માર્ગ પ્રમાણે યશોદાનો ભાવ રાખીને કહો મારા લાલનને ભૂખ લાગી હશે ગાય ચરાવા ગયો હતો સાંજ પડી આવ્યો લાવ જલ્દી જલ્દી ઠાકોરજીને ભોગ ધરો તમારો ભાવ યશોદાનો જે ભાવ લઈને પ્રભુ આગળ જશો ને પ્રભુ એવા ભાવે તમને મળશે અરે ત્યાં સુધી કહ્યું વેર ભાવે જશો તો એ યુદ્ધ કરવા તૈયાર થતો કારણ કે લડવું જ છે ચાલ લડી લઈએ તને પ્રેમ કરવો છે તો ચાલ પ્રેમ કરી લઈએ તને રાસ કરવો છે તો ચાલ રાસ કરી લઈએ તને ખોળામાં રમાડવો છે તો હું બાળક બનીને તારા ખોળામાં ચડી જાઉં ભગવાન કૃષ્ણ એવો છે જે ક્યારેય કોઈને નિરાશ નથી કરતો જે ભાવ લઈને આ અદભુત ચરિત્ર છે એટલે જ દસમ સ્કંદની શરૂઆતમાં જ પરીક્ષિત મહારાજે શું કહ્યું શરૂઆત થઈ દસમ સ્કંદ કથિતો વંશ વિસ્તારો પરમ અદુત ચરિત્ર ને ગુરુદેવ મને સંભળાવો વિસ્તાર સંક્ષિપ્ત માં નહીં વિસ્તાર ચરિત્ર કેવા ચરિત્ર અદ્ભુતતા શું છે યમ્નાષ્ટક માં પણ કહીએ છે ને તવ ચરિત્ર મત્ય અદ્ભુતમ યમનાજીનું ચરિત્ર કેવું છે અતિ અદ્ભુત તો અદ્ભુતતા શું છે કે અજાણી અધર્મી નહીં ગયો તો એ માયે કર્યો ભાઈ યમનાથી કહેવા છે કોઈ આ કેવલ રસ્તામાં જતો મુસાફર સવાર પડીને સ્નાન કરવા જોઈએ એમ વિચાર કરી યા તરસ લાગી તો જલ પીવું છે એવું વિચાર કરી બાજુમાં વહેતા યમનાજીમાં ડૂબકી લગાવે ને એણે તો જલ માનીને ડૂબકી લગાવી છે પણ યમનાજી તો એવો વિચાર કરે કે મારા ભક્તે મારામાં ડૂબકી લગાવી એને હવે જીવનમાં ક્યારે યમયાતના યાતના નહીં ભોગવવા દે માએ કર્યો ઉદ્ધાર માએનો ઉદ્ધાર કરી દે તમે પાણી પીને જલ પ્યાસ બુજાવવા માટે જલ પીઓ યમનાજી પણ યમનાજી તમને જલ ન પીવડાવે એ તો નજાતુ યમ યાત ના ભવતી તે પહ એ તો પોતાના વક્ષસ્થળ નું દૂધ તમને પીવડાવે આ યમનાજી ની અદભુતતા આવનારો ભક્ત મહાત્માને જાણતો નથી પણ સ્વીકાર કરનારો ભગવાન પોતાના મહાત્મા સાથે એના પર કૃપા કરે એજ એના ચરિત્રની અદ્ભુતતા છે એટલે અદ્ભુતતાની વ્યાખ્યા શાસ્ત્રોમાં એ કરી અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ અસાધનને પણ સાધન માનીને કૃપા કરે એ જ ભગવાનના ચરિત્રની અદ્ભુતતા તો કે અસાધનને સાધન શું જ્યારે ગોપીઓ દોડીને રાસ માટે ભગવાન પાસે ત્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કરી દીધો અરે ગુરુદેવ આ તો પ્રેમ ભાવથી ભગવાન તરફ જઈ રહી છે છતાંય ભગવાન એમનો ઉદ્ધાર કર્યો આવું કેમ સુખદેવજી એ કહ્યું કયા ભાવે દોડે છે એ ન જોઈશ કોની તરફ દોડે છે એ જો ભગવાન તો પારસ મને છે સ્પર્શ કરતા જ સોનો બનાવી દે કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌરદમેવચ નિત્યમ હરવ વિદદતો યાંતિ તનમયતાં હિતે ભાવવાન કામ ભયમ સ્ને ભગવાન તો ઉદ્ધાર જ કરે સો ગાળો ભગવાનને આપ્યો એટલો ગુસ્સો આવ્યો અને ભગવાન વિચાર કર્યો અરે શિશુપાલ તે મને સો યાદ કર્યો લાવતારો ઉદ્ધાર કર્યો અદભુતતા ક્યારે સાંભળ્યું કે ગાળો બોલવાથી ભગવાન ઉદ્ધાર કરે શ્રી સુભાને તો સો ગાળો બોલી ભગવાન ઉદ્ધાર કર્યો ભય ભય કોઈ ભગવત પ્રાપ્તિ નું ભગવત ઉદ્ધાર નું સાધન હોય કંસ ને એવો ભય લાગ્યો કે કૃષ્ણ આવશે કૃષ્ણ આવશે દ્વારપાલમાં સિપાહીમાં પ્રધાનમાં કૃષ્ણ દેખાય ભગવાન કહે કંસ તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો લાવ તારો ઉદ્ધાર કરી દો ભય કોઈ સાધન છે આ સાધનમ સાધનમ કરોતી અદ્ભુતમ આ કૃષ્ણ ચરિત્ર ની આપણે ગાવાની છે તમે કોઈ પણ ભાવે જાઓ પણ એ કૃપા સિવાય બીજું કાઈ ન કરે ક્યાંય તમે સાંભળ્યું કંસને મારીને ભગવાન નરકમાં નાખ્યો હોય રામે રાવણને મારીને નરકમાં નાખ્યો હોય ક્યાંય સાંભળ્યું આપણે શું સાંભળ્યું કૃષ્ણે કંસનો ઉદ્ધાર કર્યો રામે રાવણનો ઉદ્ધાર કર્યો ભગવાન ક્યારે કોઈની અધોગતિ કરતા જ નથી ભગવાન તો ભગવાન એક ભગવાન જ તો છે જે પાપમાંથી મુક્ત કરી શકે એટલે તો ગીતાજીમાં બંને હાથ ફેલાવીને આમંત્રણ આપે છે સર્વ ધર્માન મામ એકમ શરણમ્રગ વ્રજ સર્વ પાપે ભ્યો મોક્ષૈ શ્યામી મા સુજ સજા આપે ભગવાન નહીં ક્ષમા આપે ભગવાન ભગવાનને સજા આપવામાં રસ નથી એને ક્ષમા આપવામાં એટલે તો છેલ્લી શ્વાસ સુધી ભગવાન મોકો આપે છે માણસ છેલ્લી શ્વાસ સુધી હજી મારું નામ લઈ છેલ્લી શ્વાસે મને બોલાવી દુનિયાના માણસને પહેલા આમંત્રણ આપવા જાવ તો હવે તમારા બહુ જ નજીકના સગા હોય અને આખા ગામને આમંત્રણ આપી દીધું હોય અને એ જ ભૂલાઈ જાય તમને અને છેલ્લી રાત્રે યાદ આવે અરે આમને તો કંકોત્રી રહી હતી અને દોડતા દોડતા છેલ્લી રાતે એમને કાલે લગન છે આવજો પેલો લોકો હવે યાદ આવી છીએ બધાના ફોન આવે છે ક્યારે જવાના છો ક્યારે જવાના છો અને બધાને કંકોત્રી આવે અમે જ ભૂલી જાઓ નહીં આવીએ માણસના અને ગજેન્દ્ર બધાને બોલાવે છે છેલ્લી શ્વાસે હે હરી પોકાર કરે અને જેને છેલ્લે બોલાવ્યો એ પહેલો આવીને ઉભો રહે એ જ પરમાત્મા છે છેલ્લી શ્વાસ સુધી તક આપે છે પરમાત્મા એ પછી એમ નથી કરતો તારા આટલા વર્ષની સાધના નથી આટલા મંત્રો તારા પૂરા નથી થયા આટલી માળા તારી પૂરી નથી થઈ છેલ્લી ઘડીએ પણ બોલાવ્યો ને મને મને યાદ કર્યો ને હું તારી અધોગતિ નહીં થવા દઉં અંતકાલે તો મામે છેલ્લી ઘડીએ પણ જે પોતાના પ્રભુને યાદ કરીને દેહ મૂકે ને ભગવાન એની અધોગતિ ન થવા દે એવો આ કૃષ્ણ પરમાત્મા છે જેની શરણે આપણે ભેગા થયા છે જેને સાંભળવા આપણે ભેગા થયા છે જેને સંસારના સમાધાન રૂપે આપણે પસંદ કર્યો છે આપણે બધા આપણે કૃષ્ણને પસંદ કર્યો છે આ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે એવો આશ્રય કૃષ્ણનો પસંદ કર્યો કૃષ્ણ એવ ગતિર મમ વિષ્ણુજી પણ એ જ કહે ને છેલ્લી ઘડીએ ભગવાન સામે આવીને ઊભા બાણ સૈયા પર ભીષ્મજી સુતા છે અને સમાચાર આપ્યા કે ભગવાન આવ્યા છે અને બાણ સૈયા પર સુતા સુતા ધીમે રહીને નેત્ર ખોલતા ભીષ્મજી જ્યાં પ્રભુને સામે જો દીતિ કલ્પિતા વિૃષ્ણ ભગવતી સાત્વત તુંંગવે વિભિન્ન પ્રભુ આ મતિ આપના ચરણોમાં નમ્ર ક્યાંય લગાડી નથી આપના સેવા આપની થઈ જશે તો જીવન ધન્ય બને છે બવ ચરિત્ર આ પ્રભુનું અદ્ભુત ચરિત્ર કથિતો વંશ વિસ્તાર પરિષદ મહારાજ દશમસકંદમાં પ્રવેશ કરે 90 અધ્યાય ભાગવતજી અનુસાર અને ત્રણ પ્રક્ષિપ્ત મહાપ્રભુજી માને જે આપણે મંગલાચરણ તમે બોલો છો ને ચતુર્વિષય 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 આ એક શ્લોકમાં તમે આખા દશમસ્કંદ સ્મરણ કરો છો જયારે આ શ્લોક બોલો ને ત્યારે દશમસ્કંદ બધી લીલાઓને યાદ કરો આ એક શ્લોકમાં પ્રકરણ વિભાગ મહાપ્રભુજીએ જે દશમસ્કંદ ના પાડ્યા એને મહાપ્રભુજીએ સમજાવ્યા અત્યારે હું વિસ્તાર નથી કરતો એનો સમય ઘણો લાગે ચાર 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 ત્રણ છ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ મહાપ્રભુજીએ સાત રીતે ભાગવતજીના અર્થો કર્યા શાસ્ત્રે સ્કંધે પ્રકરણે દસમ સ્કંદ પ્રકરણ વિભાગ છે પહેલા ચાર અધ્યાય જન્મના પ્રકરણ જન્મની કથા એટલે એને જન્મ પ્રકરણ કહ્યું બીજું ચતુર્ભીશ છે તામસ પ્રકરણ ત્રીજું ચતુર્ભીશ છે રાજસ પ્રકરણ ત્રિભી એટલે સાત્વિક પ્રકરણ ષડભી એટલે ગુણ પ્રકરણ આમ પાંચ પ્રકારે મારા હૃદયમાં બિરાજ કારણ કે દસમ સ્કંદ છે ને એ ભગવાનનું હૃદય છે આપણે ત્યાં બારે બાર સ્કંદો શ્રીનાથજીના બાર અંગ કહ્યા છે ભાગવતજીના પહેલા બે સ્કંદ એટલે બંને ચરણ ત્રીજો અને ચોથો સ્કંદ બંને બાહુ પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ સપ્તમ સ્કંદ શ્રીનાથજીનો નો મુષ્ટિકા વાળો હાથ અષ્ટમ અને નવમ સ્કંદ બંને વક્ષસ્થલ દસમ સ્કંદે હૃદય એકાદ સ્કંદે મસ્તક અને બારમો સ્કંદ એટલે શ્રીનાથજી બાબાનો ઊંચો ઉઠેલો હાથ જેનાથી શ્રીનાથજી બાબા ભક્તોને પોતાના નિજ શરણોમાં બોલાવે છે આહા બારમો સ્કંદે આશ્રય દીલા છે પોતાના આશ્રયમાં બોલાવે અને આશ્રયમાં આવે એટલે શ્રીનાથજી શું કરે એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે કમરમાં મુઠ્ઠી છે ને એ શેના માટે છે ભક્તોના હૃદયને મુઠ્ઠીમાં બંધ કરે અને અંગૂઠો બહાર છે એટલે કે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો એટલે તારા કામનો રહ્યો નથી હવે તારો પ્રભાવ આના પર નહીં ચાલે કારણ કે મામે વૈયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી દે ગીતાજીને કા જો મેરે હોય તો મારા ગયા પ્રભુના થવાની ઘટના શ્રીનાથજી બાબા નિકુંજના દ્વાર પર ઉભા રહીને ભક્તોને શરણમાં બોલાવી રહ્યા જો આપણે ત્યાં ભારત વર્ષના જેટલા પ્રસિદ્ધ સ્વરૂપો ભગવત સ્વરૂપો બિરાજે છે દરેકમાં એક જુદા જુદા આકાર જુદા જુદા સ્વરૂપો એ સ્વરૂપ ભેદ એનાથી લીલા ભેદ એનાથી ભાવભેદ કેવી સુંદરતા છે આપણે ત્યાં તો આ પ્રભુનું ચરિત્ર દસમસ્કંદમાં છે અદ્ભુત ચરિત્ર છે એટલે જ કહું કે ગુરુદેવો સંક્ષિપ્ત ન કરતા વિસ્તારથી મને ભગવાનનું ચરિત્ર કહેજો કહું કોણ એવા આત્મઘાતી જીવ હશે જેને ભગવાનની કથામાં રસ આવતો નિબ્રุต તર્ષય રૂપ કીય માના ઉત્તમ શ્લોક ગુણાનુવાદ ગુમાન વિરજે કવિના પશુના સુખદેવજી કહેને સુખદેવજી કે આગે પરીક્ષિત મહારાજ કહેને લગે દસમસ્કનો પ્રારંભ થયો ને પરીક્ષિત બે હાથ જોડીને કહે છે કે જેની સમસ્ત તૃષ્ણાઓ સમાપ્ત થઈ ગઈ છે એના માટે ભગવાનની કથા એ ઔષધી છે દવા છે ભવરોગને મટાડનારી બીજા કોઈ રોગ કોઈને હોય ન હોય જુદી વાત એક રોગ તો દરેકને લાગ્યો છે અને એ છે ભવરો જો કોઈ લોકો મૃત્યુના જુદા જુદા કોઈ કે હાર્ટ એટેક થી ગયા કોઈ કે એક્સિડન્ટલી ગયા કોઈ કે આ બીમારી થી ગયા જુદા જુદા લોકો મૃત્યુના કારણો બતાવતા હોય છે પણ આ દુનિયામાં મૃત્યુનું એક જ કારણ છે લોકો ભલે જુદા જુદા કારણ કહેતા હોય પણ એકમાત્ર કારણ આ દુનિયામાં મૃત્યુનું છે અને એ કારણ છે જન્મ

ગીતાજીમાં ભગવાને સમજાવ્યું તો ભવરોગ તો છે અને એની કોઈ ઔષધિ હોય તો આ ભગવાનની કથા છે જેણે કથા સાંભળી એ એ એ મર્યા નથી ગયા છે અમર થયા એટલે આજ સુધી પણ જો અમરત્વ એટલે કેવલ એક શરીરમાં રહેવું એ જ અમરત્વ નથી કોઈના વિચારમાં જીવવું એ પણ અમરત્વ છે કોઈની પ્રેરણામાં જીવવું એ પણ અમરત્વ છે કોઈની લાગણીમાં જીવવું એ પણ અમરત્વ છે જો આપણા ઘરના કેટલા વડીલો આજે પણ આપણે યાદ એવા ભગવદી હતા એવા મરજાદી હતા અને આજે પણ જેને યાદ કરો છો ને તમારી યાદમાં એ જીવે છે તે મળ્યા ક્યાં છે એ અમર છે આટલા આટલા મહાપુરુષો આચાર્યો સંતો ભગવંતો આજે પણ સમાજ એને યાદ કરે છે એટલે હજારો લોકોની પ્રેરણામાં જીવે છે હજારો લોકોના વિચારમાં જીવે છે હજારો લોકોની શ્રદ્ધામાં જીવે છે તે મળ્યા ક્યાં છે ને દૂર કરનારી ઔષધિ પેલી ઔષધિ તો કડવી હોય આ તો મીઠી આ તો અમૃત છે મરેલા ને જીવાડનારી આ છે પ્રભુની આ દિવ્ય ગાથા

સુખદેવજી અને પરીક્ષિત બંને એવા છે જેને ગર્ભમાં જ ભગવાન ના દર્શન થઈ ગયા છતાંય ભગવાનની કથામાં પરમ અનુરાગ છે એવી આ કથા એટલે કથા એ દવા નથી એ તો ભોજન છે દવા તો બીમાર પડીએ ત્યારે ખાઈએ ને મટી જાય ત્યારે મૂકી દેવા પણ ભોજન વગર તો જીવાય જ નહીં એમ ભક્તો માટે કથા એ ભોજન છે દવા નથી જીવનનો આધાર છે આપણે જ્યાં દિનકરદાસ ની વાર્તા આવે ને ચોર્યાસી વૈષ્ણવ મહાપ્રભુજી કથા કહેવાનું શરૂ કરે ને પહેલા તો આવીને બેસી જાય એકવાર ખબર પડી કે મહાપ્રભુજી બિરાજી ગયા છે આચાર્ય પીઠ પર ને કથા શરૂ કરી ભોજનની તૈયારી કરતા હતા ને કાચો લોટ ફાંકીને ચાલ્યા કોઈ એક ભોજન તો કરી લો પેટ તો ગમે ભરી લઈશ પણ ઠેઠ માટેનો અવસર ચૂકી જઈશ ને તો જીવનમાં બહુ મોટું પણ ચૂકાઈ જાય ને બહુ મોટું નુકસાન કારણ કઈ ક્ષણે કઈ વાત આપણા ચિત્ત સ્પર્શી જાય અને જીવન બદલાઈ જાય કોણ જાણે અને હું મોડો ગયો મારા કામની વાત ચૂકી ગયો જેનાથી મારું આત્મકલ્યાણ થવાનું હતું આનાથી મોટું નુકસાન બીજું શું હોય પૈસા ગયા જો કોઈ પૈસા બગાડી ગયું એ નુકસાન નથી કોઈ ઘર બગાડી ગયું એ નુકસાન નથી કોઈ ગાડી બગાડી ગયું એ નુકસાન નથી પણ કોઈ મન બગાડી જાય ને એ બહુ મોટું નુકસાન છે અને મનને પવિત્ર કરવાનું કોઈ એકમાત્ર સ્થાન હોય પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વાહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ